Shree Raj Saree આજે ફરીથી તમારી માટે લૂઝ ફેબ્રિકમાં સાડીની ડિઝાઇન લઈને આવ્યા છે. સાડીની ડિઝાઇનની વાત કરીએ તો ખૂબ સરસ ડિઝાઇન છે અને ફેબ્રિકની વાત કરીએ તો મસ્ત મજાનું ક્રેપ સિલ્ક કપડું રહેવાનું છે આજનું અને કલર કોમ્બિનેશન બહુ સરસ રહેવાની છે ને સાડી એકદમ મસ્ત ડિઝાઇનર રહેવાની છે. જે નાની એજના કાંઈક યુનિક અને સરસ પહેરવા માંગતા હોય ને એની માટે બહુ મસ્ત ક્રેપ સિલ્કની સાડીનો લુક લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો, મસ્ત મજાનો લેરિયા કોન્સેપ્ટ રહેવાનો છે. સાથે નીચે આપણે વાડીવેલા ટાઈપની ડિઝાઇન રહેવાની છે અને સાડીની વાત કરીએ ને તો મસ્ત મજાનું કૂણું માખણ જેવું ક્રેપ સિલ્ક કપડું રહેવાનું છે અને લેરિયા કોન્સેપ્ટ એની ટાઈમ સુપર લાગે. અને કલર મેચિંગની વાત કરું ને તો મસ્ત મજાનો રાણીની સાથે ગ્રીનનું કોમ્બિનેશન રહેવાનું છે. અને આજનો પીસ ઓપન કરું છું એ બહુ ફાઇન રહેવાનો છે. જે બેનું યુનિક અને સરસ મજાનું ક્રેપ સિલ્કમાં પહેરવા માંગતા હોય ને એની માટે મસ્ત મજાની ડિઝાઇનનો કોન્સેપ્ટ છે. તો ફટાફટ પહેલાં તો છે ને અમારી શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલને લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ડેઇલી વેરમાં તમને નવું નવું કલેક્શન જોવા મળી જશે. સાથે આજની સાડીનો કોન્સેપ્ટ બહુ સરસ મજાનો રહેવાનો છે, કારણ કે બધા કરતાં યુનિક અને ડિફરન્ટ પહેરવા માંગતા હોય ને એની માટે બહુ મસ્ત સાડીનો લુક લઈને આવ્યા છે. કારણ કે લૂઝ ફેબ્રિકની સાડી એની ટાઈમ સુપર લાગે, પહેરી હોય તો એકદમ યુનિક લાગે અને એમાંય એટલો મસ્ત સાડીનો કોમ્બિનેશન હોય એટલે સાડી તો બહુ લુક હોય સરસ લાગે. તમે જોઈ શકો છો, સ્ટાર્ટમાં આપણે મસ્ત મજાનો એકદમ હેવી પલ્લુ આવવાનો છે અને આખી સાડી આપણે લેરિયા કોન્સેપ્ટમાં રહેવાની છે. સાડીની શાઇનિંગ તમે જોશો તો બહુ સરસ લુક આવે છે, તમે જોઈ શકો છો. સાથે પલ્લુનો લુક બહુ જોરદાર આવે છે, કારણ કે આખી લેરિયા બેઝમાં છે. એકદમ મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇનનો પલ્લુ રહેવાનો છે. ફેબ્રિક મસ્ત એકદમ ક્રેપ સિલ્કનું કપડું રહેવાનું છે, પણ પલ્લુનો લુક તમે જોઈ શકો છો કેટલો ડિફરન્ટ અને સરસ મજાનો લાગે છે. ડબલ શેડનો સાડી છે એટલે આપણે મસ્ત મજાનો ઝેરી ગ્રીન કલરનો પલ્લુ રહેવાનો છે. એમાં મેથી કલર ને મરૂન કલરનું અને રાણી કલરનું કોમ્બિનેશન બહુ જોરદાર આપ્યું છે ડિઝાઇનમાં. તમે જોઈ શકો છો, મોરની ડિઝાઇનનો લુક આખો રહેવાનો છે. તમે જોઈ શકો છો, મોરની ડિઝાઇન એટલો ફિનિશિંગ વાળો પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક આવે છે. સાથે આખામાં છે ને વાડીવેલા ટાઈપની પાન શેપની ડિઝાઇન પણ સુપર રહેવાની છે અને કેરી કોન્સેપ્ટ મેથી કલરનું બહુ યુનિક અને સરસ મજાનું લાગે છે, કારણ કે આપણે આખી બોર્ડર છે ને વાડીવેલા ટાઈપની પાન શેપની રહેવાની છે ને એટલે સેમ એના મેચિંગનો આખો પલ્લુનો લુક આપ્યો છે. કલર મેચિંગ બહુ જોરદાર લાગે છે પલ્લુમાં અને પલ્લુનો લુક બહુ જોરદાર અને ડિફરન્ટ લાગે છે. જે બેનું કાંઈક લૂઝ ફેબ્રિકમાં અને ક્રેપ સિલ્કમાં યુનિક પહેરવા માંગતા હોય ને એની માટે બહુ મસ્ત ડિઝાઇનર સાડી રહેવાની છે. જે નાના એજના ને મોટા એજના ને બંનેને સારી લાગે ને એવો સાડીનું કોમ્બિનેશન રહેવાનું છે. સાથે પલ્લુ એકદમ મસ્ત હેવી અને ઝીણી પ્રિન્ટેડનું કામ અને મસ્ત મોરનું અને એકદમ કેરીનું ડિઝાઇનનું કામ એ સુપર રહેવાનું છે. બધું ઓલ ઓવર તમે જુઓ ને તો બ્લાઉઝની સાથે ફૂલ મેચિંગ થઈ જશે અને પલ્લુનો લુક એ બહુ જોરદાર આવવાનો છે. એટલે આખી સાડીનો લુક બહુ જોરદાર અને યુનિક રહેવાનો છે બેનો. જો પલ્લુ તો સરસ છે, પણ એની જે આપણે નીચેની પેનલનું વર્ક છે, પ્રિન્ટેડનું કામ છે ને એ બહુ સુપર રહેવાનું છે. તમે જોઈ શકો છો, આખી સાડી છે ને આપણે લેરિયા કોન્સેપ્ટમાં છે, પણ લેરિયા કોન્સેપ્ટમાં એકદમ યુનિક છે, કારણ કે લેરિયા કોન્સેપ્ટ હંમેશા એની ટાઈમ તમે પહેરો ને એટલે સરસ જ લાગે. તમે જોઈ શકો છો, આપણે રાણી કલર રહેવાનો છે. આ બેનો વચ્ચેનો કલર આપણે રાણી છે અને નીચેનો કલર છે ને ગ્રીન કલરમાં રહેવાનો છે.
વચ્ચે છે ને લારી લેરિયા કોન્સેપ્ટમાં છે અને મસ્ત મજાની આખી આમ રાણી કલરનું કોમ્બિનેશન હોય એટલે સાડીનો લુક તો સરસ આવે. સાથે નીચે જે આ વાડીવેલા ટાઈપની ડિઝાઇન છે ને એ પણ એટલી મસ્ત રહેવાની, તમે જોઈ શકો છો. આ છે ને વાડીવેલાની પ્રિન્ટેડ ડિઝાઇન છે, પાન શેપની રહેવાની છે, જે આગળની સાઈડ અને આપણે પાછળ બધે ઓલ ઓવર આખી આવવાની છે. જે આપણે પલ્લુથી લઈને જો આ આગળની સાઈડ પલ્લુમાં આવશે, નીચેની સાઈડ અને ઉપરની સાઈડ બધે છે ને સેમ પ્રિન્ટેડ આવવાની છે. કારણ કે આખી બંધન સાડી હોય ને એ ટાઈપનો આખો લુક આવે લેરિયા કોન્સેપ્ટમાં, એક યુનિક અને સરસ મજાનું આખું સાડીનું કોમ્બિનેશન રહે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત લાગે છે. અને કલર મેચિંગની વાત કરું તો રાણી સાથે ગ્રીન કોમ્બિનેશન બહુ સરસ લાગે છે. અને આ સાડી પહેરી હોય ને તો એકદમ મસ્ત યુનિક લાગે. અને સાડી કેવી રહેવાની છે ખબર છે? બે સાઈડ સિમિલર રહેવાની છે. જો આગળની સાઈડ અને આ પાછળની સાઈડ, બે સાઈડ સેમ સાડી છે અને ક્રેપ સિલ્કની સાડી છે અને ડબલ કલરનું કોમ્બિનેશન છે, એકદમ મસ્ત. પણ વચ્ચે આપણે લેરિયા કોન્સેપ્ટ છે ને એટલે વચ્ચે આપણે એક કોઈ કલર એડ નથી કર્યો, કારણ કે મસ્ત રાણી કલર જ રહેવા દીધો છે. ખાલી બોર્ડર નો જ કલર ચેન્જ થશે આપણે ગ્રીન કલરમાં. અને ક્રેપ સિલ્કની સાડી હોય ને એટલે બહુ મસ્ત કૂણી માખણ જેવી હોય ને સરસ મજાની લાગે, કારણ કે એનું કપડું બહુ સોફ્ટ આવે. અને જે બેનું ડેઇલી વેરમાં જે ક્રેપ સિલ્ક પહેરતા હોય એને તો ખબર જ હશે. અને એ તો એટલી સરસ લાગે ને, કારણ કે ક્રેપ સિલ્કની સાડી હંમેશા પહેરો ને તો સુપર જ લાગે. એમાંય તેટલી મસ્ત લચકા જેવી પાટલી પડે ને એટલે બહુ મસ્ત લાગે. તમે જોઈ શકો કેટલી મસ્ત પાટલી પડી, પાટલી એટલી સરસ પડે અને પહેરી હોય ને તો લુકે બહુ સરસ આવે લેરિયાનું, કારણ કે લેરિયા એની ટાઈમ કોઈ દી ફેશન ન જાય એવી વસ્તુ રહેવાની છે. અને પ્રિન્ટેડ ડિઝાઇનની વાત કરું ને તો બહુ મસ્ત ફિનિશિંગ વાળી પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ રહેવાનું છે, કારણ કે વ્યવસ્થિત ડિઝાઇન હોય તો સાડી પહેરવાનું વધારે ગમે અને એટલી મસ્ત લુક વાઇઝ સરસ લાગતી હોય તો સાડીનો લુક તો આવવાનો છે. આટલી જોરદાર ડિઝાઇન છે અને સાથે સાથે બ્લાઉઝનું કામ એ બહુ મસ્ત રહેવાનું છે. તમે જોઈ શકો છો બ્લાઉઝ એકદમ મસ્ત યુનિક આપ્યું છે, કારણ કે એની ટાઈમ તમે જોવો ને તો બ્લાઉઝમાં વધારે પ્રિન્ટ વાળું હોય ને એ તમને લુક આમાં ન આવે, કારણ કે આ પ્રોફેશનલ લુકની સાડી છે ને એના માટે મસ્ત મજાનું એકદમ લાઇટ શેડમાં આખું બ્લાઉઝ રહેવાનું છે. આખું ગ્રીન કલરમાં લાઇટ લાઇટ ડિઝાઇન રહેવાની છે, એકદમ મસ્ત શેડિંગ ડિઝાઇન રહેવાની છે, એકદમ યુનિક લાગશે બ્લાઉઝ બન્યા પછી. તમને દૂરથી પ્લેન લાગતું હશે પણ મસ્ત થોડી થોડી લાઇટ લાઇટ ડિઝાઇન છે એમાં, કારણ કે પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ લાઇટ લાઇટ હોય અને એટલું મસ્ત ડાર્ક કલરનું બ્લાઉઝ હોય ને એટલે બ્લાઉઝનો લુક બહુ સરસ આવે બન્યા પછી. અને ફૂલ આપણે પલ્લુના મેચિંગનું અને કોરના મેચિંગનું બ્લાઉઝ આવશે. એટલું જોરદાર બ્લાઉઝ હોય ને એટલી મસ્ત સાડીનો લુક આવતો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેવાય. સાથે એકદમ મસ્ત હેવી પલ્લુ આવતો હોય એટલે સાડીનો લુક બહુ જોરદાર આવવાનો છે. તો જે બહેનોને આ ક્રેપ સિલ્ક કપડામાં એકદમ કૂણા માખણ જેવા કપડામાં આટલી જોરદાર લેરિયા કોન્સેપ્ટની સાડી અને એકદમ મસ્ત હેવી પલ્લુ આવેલો હોય ને તો એનો આખી સાડીનો લુક ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને બાકીના કલર મેચિંગ હું તમને બતાવીશ ને બધા મસ્ત મજાના અને અલગ જ રહેવાના છે. તો ફટાફટ છે ને જે બેનોને જે કલર મેચિંગ ગમે ને એના સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને બુક કરાવી લેજો, કારણ કે લેરિયા કોન્સેપ્ટ એની ટાઈમ સુપર લાગે પહેરાતા અને એના કલર મેચિંગ આવા યુનિક હોય ને, જેમ કે આ મેથીની સાથે મરૂનનું કોમ્બિનેશન એકદમ ડિફરન્ટ કલર મેચિંગ હોય ને, એટલે સાડીનો લુક બહુ જોરદાર આવે. અને જેવી આપણે બોર્ડર હશે એવું આપણે બ્લાઉઝ આવશે અને પલ્લુ આવશે, એટલે લુક વાઇઝ બહુ સરસ લાગવાનું છે. તો મેથીની સાથે મરૂનનું કોમ્બિનેશન એ સરસ છે, પાછું ગ્રીનની સાથે એકદમ મસ્ત મજાનું મરૂનનું કોમ્બિનેશન એ સરસ લાગે છે, તમે જોઈ શકો છો. અને ગમે ત્યાં પ્રસંગમાં નાના મોટા એવા પ્રસંગમાં ગયા હોય તો આ ટાઈપની ફેન્સી સાડી ઓપન પલ્લુમાં પહેરો તમે, ગુજરાતી પહેરો તો બહુ સરસ લુક આવે. અને સાથે તમે ઘરમાં ડેઇલી વેરમાં પહેરવા કાઢો ને તો એટલી સરસ લે, કારણ કે કૂણા માખણ જેવું ક્રેપ સિલ્ક કપડું રહેવાનું છે અને બે સાઈડ સેમ સાડી રહેવાની છે. એમાંય તેટલો મસ્ત મજાનો બીટની સાથે ગ્રીનનું કોમ્બિનેશન હોય એટલે સાડીનો લુક તો આવવાનો જ છે. કેટલો મસ્ત કલર મેચિંગ છે, કારણ કે બધા કલર મેચિંગ સરસ મજાના રહેવાના છે. એટલે સાથે સાથે સ્ક્રીનશોટ લેતા જ રહેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને કલર મેચિંગ બહુ યુનિક અને સરસ મજાના છે, તમે જોઈ શકો છો. રામાની સાથે રાણીનું કોમ્બિનેશન છે ને, સુપર કલર મેચિંગ બહુ મસ્ત રહેવાનો છે. એકદમ રામાની સાથે રાણીનું કોમ્બિનેશન એકદમ ડિફરન્ટ રહેવાનું છે, જે પહેરાતે એકદમ ડિફરન્ટ ને યુનિક લાગે. તો છે ને બધા કલર મેચિંગ એટલા સરસ, કલર મેચિંગ સરસ છે. લેરિયા કોન્સેપ્ટનો લુક એ જોરદાર લાગે છે. સાથે જેવી આપણે બોર્ડર હશે એવું આપણે બ્લાઉઝ આવવાનું છે, એટલે લુક વાઇઝ બહુ ફાઇન લાગશે. અને પલ્લુની વાત કરું, ડાર્ક કલરનું આખો પલ્લુનું કોમ્બિનેશન હોય એટલે સાડીનો લુક તો કેટલો સુપર આવે ને, તો એટલી સુપર સાડીનો લુક હોય અને જે પહેરાતા એકદમ પ્રોફેશનલ લુક આપે અને લુક વાઇઝ પહેરી હોય ને તો એકદમ ડિફરન્ટ લાગે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત લુક આવે છે, કારણ કે લેરિયા હંમેશા સરસ જ લાગે. તમે જોઈ શકો છો લેરિયાનું આખું કોમ્બિનેશન જોરદાર છે. સાથે જે આ વાડીવેલા ટાઈપની બોર્ડરનું પ્રિન્ટેડનું કામ એ સુપર રહેવાનું છે. અને એથી સુપર છે ને આપણે એકદમ પલ્લુ એકદમ રીચ આવે છે, એકદમ પ્રોફેશનલ લુક લાગે ને એવો પલ્લુનો કોમ્બિનેશન છે. સાથે બ્લાઉઝનું કોમ્બિનેશન એ જોરદાર રહેવાનું છે. અને ક્રેપ સિલ્કની સાડી હંમેશા પહેરાતા સુપર જ લાગે. તો એટલા સુપર કલર મેચિંગ હોય તો એમાંથી તમને જે કલર ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.